નમસ્કાર મિત્રો, જય ભીમ, જય સંવિધાન. હું છું હરિલાલ પરમાર. સોશિયલ મીડિયામાં જે કે હકીકત બનતી હોય છે એ બિલકુલ સાચી માની લેવાની ક્યારેય કોઈ ઉતાવળ કરવી નહીં. એનું કારણ છે કે હકીકત જે હોય છે એ હકીકતથી બિલકુલ વિપરીત હોય છે. જે આપણે જોઈએ છીએ, જે લોકો પોતાના પબ્લિસિટી સ્ટન્ટ માટે, પોતાના પ્રચાર માટે, પોતાની ટીવી યુટ્યુબ ચેનલ ચલાવવા માટે કોઈ પણને ટાર્ગેટ કરી દેતા હોય છે પોતાની વાહવાહી કરવા માટે. અને પછી એ જ વ્યક્તિ પાછા જેની પણ બદનામી કરી હોય એની સાથે સામે ચાલી અને સમાધાન કરવાની એક પ્રક્રિયા ઊભી કરતા હોય છે. તો એ તો બિલકુલ બહુ ખોટી બાબત છે કે તમારે સામાન્ય વ્યક્તિનું જો સન્માન જાળવવું જ હોય તો એનું અપમાનજનક ભાષામાં એની સાથે વર્તાવ કરવાની ક્યાં કોઈ જરૂર પડે છે? નથી પડતી. એટલે આપણે માણસ છીએ, માણસ તરીકે આપણી એક નામના હોવી જોઈએ અને આપણી એક ઇજ્જત અને એ એક ઇમેજ બનેલી હોવી જોઈએ જેનાથી આપણે ઓળખાઈએ. સારા અને ખરાબ એ બંનેની બાબતમાં તો બહુ સામ્યતા રહેલી છે અને એટલી સામ્યતા છે કે જે સારા હોય છે એ ક્યારેય ખરાબ હોતા નથી, એમને ખરાબ ચિતરવામાં આવે છે. અને જે ખરાબ હોય છે એ ક્યારેય પણ સારા બની શકતા નથી, એ ખરાબ જ રહે છે. કોઈનું ખરાબ કરવા માટે, કોઈનું બુરું કરવા માટે. સારા વ્યક્તિની તમને વાત કરું તો હમણાં અમે લગભગ 2-1 મહિના પહેલાં અમે ફરવા ગયા હતા દ્વારકા, બેટ દ્વારકા બાજુ. પછી કાલાવડ ગામ આવ્યું ને તો કાલાવડ અમે રોકાયા થોડી વાર. તો એક હોટલ ઉપર અમે ચા પાણી કરવા માટે રોકાયા. તો પછી વાત વાતમાં એમાં વાતમાંથી વાત નીકળી તો મેરામણભાઈ આહિરનું નામ નીકળ્યું. મેરામણભાઈ આહિર વિશે અમે વાત કરી તો મને એમ થયું કે ચલો મેરામણભાઈ અહીંયા આવે છે તો મેરામણભાઈને મળતા જઈએ. તો પેલા હોટલના જે હતા ને, જેની હોટલ હતી ને, એ ભાઈએ અમને કીધું કે કોણ મેરામણ? મેરામણ આહિર? તો કે હા. તો કે એ અમારા ઓળખીતા જ છે. તો મેં કીધું હશે. પછી મેં એમને કીધું, મેં કીધું એ ફોન કરીએ છીએ એમને, પણ મેરામણભાઈ ફોન ઉપાડતા નથી, ક્યાંક રસ્તામાં હશે કામથી.
તો કે કંઈ વાંધો નહીં, મેરામણભાઈના મહેમાન છો તો અમારા મહેમાન. હોટલમાં અમે ચા પાણી કર્યા, બધાને ચા પાણી અમને કરાવડાયા. પછી ચા પાણી નાસ્તો કર્યા પછી પૈસા આપવાની અમે વાત કરી તો બોલો એક પૈસા અમારો ના લીધો. અને કે ના ભાઈ, પૈસા લઈશ તો મેરામણભાઈ ખોટું લાગશે કે ભાઈ મારા સગા સંબંધી કે મહેમાન હતા અને એમનો તમે પૈસો લીધો, એ સારું ના કહેવાય. એટલે સારા જે માણસ હોય છે ને એ, અને હું કંઈક કોઈના માટે પ્રચાર નથી કરતો, પણ જે સારા છે એની વાત કરું કે ભાઈ દલિત સમાજ વિશે કોઈ પણ તમે પૂછો ને, દલિત સમાજની સાથે આ ભાઈએ ઘણી વખત મદદમાં આવ્યા છે અને ઘણા લોકોને મદદ કરી છે. પછી દલિત હોય કે આહિર હોય કે કોઈ પણ કોમ હોય. એટલે એવું કંઈ છે નહીં કે ભાઈ જે કોઈના કહેવાથી કોઈને ખરાબ ચિતરી નાખીએ આપણે, કોઈને ખરાબ કરી નાખીએ, ખોટું પડે. હકીકત એ છે કે તમે કોઈનું સારું ના કરી શકતા હોય તો કાંઈ નહીં, પણ કોઈનું ખરાબ કરવાનું તો વિચારવાનું બંધ કરો. એ બાબત બહુ મહત્ત્વની છે. બાકી દિવસના દુશ્મન અને રાતના ચોકીદાર જેવા ધંધા કરવા એ આપણું કામ નહીં. શેરને માથે સવા શેર હોય છે, જે ખાડો ખોદે તે પડે. એટલે કંઈ પણ કોઈનું ખરાબ કરવું હોય કે કોઈનું, તો એ આપણા હાથની તો વાત છે નહીં. એ તો સમય સમયની વાત છે. તમારો સારો સમય હોય તો તમારું સારું થાય અને તમારો ખરાબ સમય હોય તો તમારું ખરાબ થાય. સમય ક્યારેય કોઈનો ગુલામ છે નહીં, પણ સમયની સાથે ચાલો અને કોઈ પણ સમાજ હોય દરેકની સાથે માણસ થઈને માણસાઈથી વર્તન કરો, સારું લાગે, ઘણું બધું સારું લાગે. કોઈ તમારા વિશે ખરાબ બોલતું હોય તો આપણે એને ટકોર કરીએ કે ના ભાઈ, એ ભાઈની વાત ના થાય. એટલે એ ભાઈ તો ફૂલ સપોર્ટમાં છીએ મેરામણભાઈના, અને દલિત સમાજ પણ ફૂલ સપોર્ટમાં છે મેરામણભાઈના. અને હર ઘડીએ હર સમયે અમારે તો કોઈ કાલાવડમાં એક લગભગ ઘણા બધા લોકોને મળ્યા તો એમણે કીધું કે ભાઈ મેરામણભાઈ તો ગમે ત્યારે અમારી મદદે આવતા હોય છે, ગમે તે તકલીફ હોય તો એ માણસ કામમાં આવતો હોય છે. એના ઘરે ખેતીવાડી, ટ્રેક્ટર, સાધન સંપન્ન બધું છે. એને કંઈ કોઈની જરૂર નથી પડતી, લોકોને એની જરૂર પડે છે ને બિંદાસ મદદ બી કરે છે લોકોને.
બરાબર? એટલે સારા માણસની સુવાસ પ્રસરી જતી હોય છે. સારા માણસની સારી વાતો થાય અને ખરાબની ખરાબ. જય ભીમ, નમો બુદ્ધાય. ધન્યવાદ મિત્રો.
સાંભળ્યું ને? હરિલાલ પરમાર, અમદાવાદ. આપણે ભાણવડમાં આવીને ફોન કર્યો ત્યારે આપણે બીજી હતા એટલે ફોન ન ઉપડ્યો. પણ આપણે આવા માણસોને મળવાનો એક લાવો હોય, આપણા વડીલ કહેવાય. તો અફસોસ છે કે ભાઈ આપણે મળ્યા નહીં એમ. એને મને ફોન કર્યો એટલે આપણો ફોન કંઈક કામમાં હોય ન ઉપડ્યો, તો એ આપણી ભૂલ કહેવાય. કોઈ વાંધો નહીં, આપણે વળી એના મહેમાન થશું અમદાવાદ. અહીંયા આવશે તો આપણા મહેમાન થશે. એવડા વડીલ માણાને આપણે મળવું જરૂરી છે. એમાંથી કંઈક આપણે થોડુંક મેળવવું, એના જે વિચાર હોય એમાંથી કંઈક આપણે લઈએ ને તો આપણે ખબર પડે. તો આવા માણસોને આપણે મળ્યા નહીં એ આપણી મોટી ભૂલ કહેવાય એમ. તો આપણે એના મહેમાન થશું, અહીંયા આવશે તો આપણા મહેમાન થશે. એ આપણા તો વડીલ કહેવાય. અને આ સમાજનો તો આપણે, દલિત સમાજનો તો આપણે બહુ ટેકો છે, એટલા આપણે રાખે આપણું કે કોઈ વાત ના પૂછો. આપણે એના આભારી જ છીએ. તો આવા લોકોને આપણે મળીને તો આપણું જીવન ધન્ય થાય. કોઈ વાંધો નહીં, આપણે ત્યાં જશું તો મહેમાન થશું એના, અહીંયા આવશે તો આપણે મહેમાન થશે. તો વધુમાં વધુ વિડીયો શેર કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય મુરલીધર, જય ઠાકર.